નજારો મિત્રો. તો જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં જશો એવી આશા રાખું છું અને મા સિકોતર હંમેશા મારી યુટ્યુબ ફેમિલીને ખુશ રાખે. તો મિત્રો, આજે આપણે જવાનું છે થોડું બહાર. બહાર એટલે જવાનું છે કે પાટણ. તો સવારમાં 9 વાગી ગયા છે, તો પછી આપણે કામ બીજું કરીને બધું તૈયાર થઈ ગયા છે. 9 વાગે તો તૈયાર થઈ ગયા, રાત્રે 3 વાગે જાગ્યા હતા તો 8 વાગે કામ પતી ગયું અને હવે પાટણ જવા માટે અમે તૈયાર થઈ રહ્યા છીએ. આ શ્રેયાબેન પણ તૈયાર થઈ જશે, નરોત્તમભાઈ તો હોઈ ગયા છે, સાનવીબેન પણ તૈયાર થઈ રહ્યા છે અને આ ચંદ્રિકા તો પણ ભૂંગળા ખાવાનું ચાલુ રાખે છે. ભૂંગળા ચાલુ છે, ઓઠે ઓઠે ખાય છે આ કબાટના અંદર હંતાડીને. જોઈ લો મિત્રો. મિત્રો, ચંદ્રિકા કહે છે કે હું ભૂંગળ ખાઉં છું, તમે એક પણ ભૂંગળું ખાઈ લો. તો આપણે ભૂંગળું ખાઈ દઈશું. તમારે ખાવું હોય તો મિત્રો ખાઈ લો. આવી જાઓ, આવી જાઓ, ખવડાવી દઉં. તો વરસાદ બારે પણ ચાલુ છે, તો એ આજ પાટણ જવાનું છે. પાટણ કેમ જવાનું છે ચાલુ વરસાદમાં, તો બ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ અમે તમને જણાવીશું. તો મારા મિત્રો, આપણે ગાડીમાં ફાઇનલ બેસી ગયા છીએ હવે અને રસ્તામાં ખેડૂતોની બાજરી પલળી રહી છે. તો જો વિડીયોમાં કેટલી દર્દ થતું છે ભાઈ મારા ખેડૂત પુત્રોને.
વાઘુભાની
નહીં. ફાઇનલી આપણે શિહોરી પહોંચી ગયા છીએ મિત્રો. ફાઇનલી આપણે શિહોરી પહોંચી ગયા છીએ. તો જોઈ લો આ શિહોરી બજાર. શ્રેયાને પહેલા દવાખાને લઈ ગયા હતા. પેલા ઢાબા ઉપર ચડીને ઊભો રહ્યો હતો, ફોટા પાડ્યા હતા. આ પાટણ જવા માટેનો રસ્તો છે.
ઓયથી મુના જાવ તો.
મુના જાવ તો જવરાણમાંથી.
મને ઘણું આપવું પડે.
એવો.
ખાવી
એ રસ્તો રહ્યો ને ખૂબ મારો હારો મોકો પડે.
શું કરી અડધા કે હોય હા.
મિત્રો, ફાઇનલી આપણે હવે કંબોઈ પહોંચી ગયા છીએ.
આપણે જે હકા કર્યું ને, આપણે એમને તો ડાયરેક્ટ કોકની વાત પ્રમાણે તો આપણે વાત જોઈન કરીને આપણે જોઈ વિચારીને સમજીને પછી કર્યું જે કરવું એ આપણે. પણ આ થોડુંક નડે ઈ.
જિંદગી કોઈ આએ ન રબ્બા. ફાઇનલી મિત્રો, આપણે વાયડ ગામમાં પહોંચી ગયા છીએ.
કિંજલ દવે.
કિંજલ દવેનું ગામ છે, તો કિંજલબેન, કિંજલ દવેનું ગામ. તો ફાઇનલી મિત્રો, આપણે મેલોસણ ગામમાં પહોંચી ગયા છીએ. આ છે મેલોસણ ગામનો નજારો.
બીજું શું?
મેલોસણ ગામ મિત્રો, જોઈ લો.
ના ના, એ મકા ભગવાન.
આપણે તો પહેલી વાર આ બાજુ આવ્યા છીએ ભાઈ.
એને શોખ નથી, તારે જબર રસ છે.
આગળ જાય છે મોટી ગાડી રેત ભરીને.
અહીંથી એકાદ કેટલું રહ્યું હજુ તો? હજુ તો નાયક તો આવે છે ને, તો પછી હું જ કરી નાખે ને. હે.
તો મિત્રો, આપણે હવે જઈ રહ્યા છે ગેસ પુરાવા માટે ગાડીમાં.
જ્યાં
ગેસવાળા પણ તૈયાર નમરાજ બેઠા છે. તો જય માતાજી મિત્રો, આપણે ફાઇનલી આપણે સુજનીપુર ગામમાં પહોંચી ગયા છીએ.
પરેશ.
તો હવે જોઈ લો, આ છે સુજનીપુર ગામ.
પવન બની. હવે વિડીયો બનાવરા છે ને. હા, આજ તો વરસાદ છે ને, એવું એમ ને હેડો, હાલની ફેર તમને લઈ જાય. હો.
મિત્રો, જે રેત ભરવા માટેની જે શું કહેવાય?
પહોંચે પાટણ.
બહુ ગારો થઈ ગયો છે જોરદાર મિત્રો. ફાઇનલ મિત્રો, આપણે પાટણમાં એન્ટર થઈ ગયા છીએ. ખાલી 3 કિલોમીટર પાટણ દૂર છે. કેમેરા તો કેમેરા પણ હાથ કે આપણે પણ આવી જઈએ. અને અમારા ડ્રાઈવર બેઠા બેઠા થોડીક જૂની યાદ આવી ગઈ એટલે એમનું સોંગ આવી રહ્યું છે ચાલુ ડ્રાઈવરિંગમાં. તો ફાઇનલ મિત્રો, આપણે સરસ્વતી નદીએ પહોંચી ગયા છીએ. તો મિત્રો, આ છે પાટણનો નજારો. કેપ્ટન બાઇકનું શોરૂમ, ગાડીઓનું શોરૂમ. આજકાલ વીડિયો બનાવે.
એ તો અહીંયા પાર્લરે હશે લગભગ, તો હોય તો.
ટાઈમ ભાલી છે તો આપણે જાતા ટાઈમ મળે તો.
ઉપર એક અહીંયા ક્યાંક છે એટલા.
મસ્ત જવાની તેરી મુઝકો પાગલ કર ગઈ રે. પાટણ બાજુ થોડો વરસાદ હતા નહીં લાગતો.
એટલો જ છે.
કોમ્પ્લેક્સ. સાહેબ ને કે જય માતાજી. સાહેબ તાચી રહ્યા પોલીસ વાળા મોબાઈલ આ શું કરે હતો?
તાલુકા ઓફિસ છે.
બંસી કાઠિયાવાડી.
હવે તો હરીફાઈ એની દુકાન ના પાડી હોય તો કૂતરું ઊભું છે, ખબર પડી.
હોય પણ એમાં એમ છે કે રસ્તામાં ના હોય ને, અંદર કદાચ હોય ને
બારે.
હું જ છે ચોકડી ઉપર.
કે ચોકડી ઉપર છે એવું એમ તો ગોતી લઈશું હરીફાની દુકાન. Shopping shopping.
Haribha પાન પાર્લર.
હા, હરીભા હરીભા. તેરી મુઝકો પાગલ કર ગઈ રે. i20, Swift, Maruti Suzuki.
RTI સીવી Bolero પડી છે, જોયું?
એની તો સ્પીડ તો બધી છૂટી જાય છે ને એ ગાડીની.
સ્પીડ તો બધી ગાડી છૂટી જ આવે,
અમુક એને બોજરી આવે છે કે બધાવી પડે, બધાવી પડે
છૂટી આવે. પીળી પ્લેટ થાય ને એટલે બધાઈ જાય.
એવું એમ.
ટેક્સી ગણાય અને એની પાસે શોધવામાં આવે છે.
એને તમે ઘણી ગોડ હવે ના કરી શકો. ચાલુ હોય ને ભાઈ.
ગૌ મૈયાને કેટલી તકલીફ છે બચારા. કે હેવી રૂડી રે બજારો પાટણ શહેરની, પાટણ સિટી. મિત્રો, પાટણમાં વરસાદની પણ ટ્રાફિક છે. આ ચોકડીમાં દુકાન છે હે?
આપણે કેજરીમ જવાનું છે, કેજરીમ.
સાની, એ સાની બેટા, પાટણ આવી ગયું બધો. બચ્ચો કા ખિલોના.
કોરટ.
લડી લઈશું. ફેમિલી કોર્ટ હે, ફેમિલી કોર્ટ એમ.
પાટણ.
આપણે તો શું પ્રોબ્લેમ છે તો કેસ લડવા? આ દુનિયામાં આવી શોપિંગમાં છે ને.
આપણે ઓફિસ ગોતવાની છે ને, તાલુકા ઓફિસ છે તો આટલામાં જ. આ તો મળવું બહુ કાઠું પડતું.
પણ ફોન કરીને પૂછો કે.
ફોન કરીને પૂછું લે. અમે પાટણમાં તાલુકા ઓફિસ નથી દેખી. પાટણમાં પણ જોરદાર વરસાદ આવેલો.
આ ગંજ પાટણની માર્કેટ આવી.
એના માટે હવે લોંગ જવું પડે.
ઓદરા બચ્ચું બાલદા સાને લઈ
ઓલું બચ્ચું આટલું ચોડું.
લઈ જવું છે બચ્ચું હતું ઓદરા બાલદા સાને ઊભી થઈ જા, ઊભી થઈને, ઊભી થઈને. હા, એમ. જય માતાજી. મિત્રો, આ છે પાટણમાં મહારાણા પ્રતાપ.
ટ્રાફિક છે, ટ્રાફિક, સિટી ટ્રાફિક.
ભૂલો ભલે બીજું બધું, પાટણની નગરી શહેરી સિટી ભૂલતા નહીં. ષટકોળ ષટકોળ ચના જાવું છે અંદર? આપણે બે છે, બીજું કોઈ છે નહીં હાલ. બીજું
આવી જનતા તું અંદર મને કાચમાં દેખાતી.
જેવી જરૂરિયાત એવું સ્કૂટર. તો ખોદી બાપુનું પૂતળું છે આ તો. ફરીવાર વળીવો ને એવો નાળો આવ્યો.
ટ્રાફિક જિલ્લા.
ઓ my.
આમાં બહુ હોશિયારથી ગાડી હાંકવી પડે,
હોવા જ ને.
કારણ કે જો તમે પાણીમાં ચેમ્બર ભૂલી ગયા ગટરનું, હૈડ દઈને ટાયર અંદર ચોમાસાની ખૂબ બીક રહે બધાને.
મિત્રો, અમે જતા આધાર કાર્ડ નીકાળવા માટે, આધાર ઓફિસ મળતી નથી એટલે જતા રહ્યા પોલીસ થાણામાં, મહિલા પોલીસ થાણામાં.
મારે મેહુલિયા વરસી રહ્યો છે.
એટલે સાહેબથી વાત કરી કે સાહેબ કઈ બાજુ છે, એટલે હતું તો બાજુમાં જ. તો પછી અમે ગાડી વળતી કરી એટલે બહુ સારો નજારો, તમે વીડિયો લઈ લીધો. જોઈ લો. તો મિત્રો, આ છે મારા મોટા ભાઈની શરબતની લારી, શરબત સોડા સેન્ટર. અને તે ભાઈ ઓફિસનું કામ કરે છે, પણ અમે આવ્યા હતા એટલે એમના શરબત પીવા માટે એમની દુકાને લઈને આવ્યા હતા.
પહોંચો કે નહીં, અહીંયાથી પાછો આવે ને ડાયવર સાઈડ પહેલો જ રસ્તો ઓર છે.
તો આ છે મોટા ભાઈ, અત્યારે ઓફિસમાં હતા પણ અમને મળવા આવ્યા છે શરબત પીવડાવવા માટે.
હોવે તો અહીંયા પાછો હેડ્યો, ફોન ચાલુ.
મિત્રો, ફાઇનલી આપણે પાટણથી ડીસા જવા માટે રસ્તો બદલાઈ લીધો છે. હે હા મિત્રો, ફાઇનલી આપણે ડીસાથી, અરે સોરી, પાટણથી ડીસા તરફ જઈ રહ્યા છે. અને ડીસા વચમાં પોલીસની ટ્રાફિક હતી એટલે પોલીસવાળા રોડ્યા છે, તો વાંધો નથી, પણ પોલીસવાળા જોડે આપણે બધી ચોપડી બધું છે. તો પોલીસવાળાને મળીને બંકો ગાડીમાં બેસી ગયો છે.
એનો વીડિયો નો.
મિત્રો, પાટણ આપણે ગયા હતા, તો હવે ડાયનોસોર જોવા આપણે જઈ રહ્યા છીએ. તો બ્લોગમાં જોડાયેલા રહો, તમને પણ ડાયનોસોર બનાવ. તો મિત્રો, આ વીડિયો અહીંયા પૂરો થાય છે અને જે ડાયનોસોર જોવા ગયા હતા એ બીજા વિડીયોમાં તમને વીડિયો મેં બતાવીશું. તો જય માતાજી, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો.